ઇઝરાયલના સંરક્ષણ મંત્રી યોઆવ ગેલાન્ટે હમાસની 20 બટાલિયનનો ખાત્મો કર્યો હોવાનો દાવો કર્યો હતો. હવે હમાસની માત્ર ચાર બટાલિયનો જ બાકી રહી છે, તેનો પણ નાશ કરવામાં આવશે. હમાસના આતંકીઓ ઇઝરાયલની સેના સામે ટકી શક્યા નથી. શસ્ત્રો તેમજ અન્ય સપ્લાય બંધ હોવાથી ધીમે ધીમે સકંજો કસાઈ રહ્યો છે. ઇઝરાયેલે 9 મહિનામાં હમાસની 20 બટાલિયનનો સફાયો કર્યો, હવે માત્ર ચાર જ બચી છે. મળતી માહિતી મુજબ, નેતન્યાહુ સરકારના સંરક્ષણ મંત્રીનું આ નિવેદન ઇઝરાયલની હમાસની કાર્યવાહીના 9 મહિના પછી આવ્યું છે. જે ક્ષેત્રોમાં ઇઝરાયેલી સૈનિકો સંઘર્ષ કરી રહ્યા હતા, ત્યાં હવે આગળ વધી રહ્યા છે. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સ ગાઝા પટ્ટીમાં બચેલી હમાસની કેટલીક બટાલિયન સિવાય તમામ સ્થળોએ સરસાઈ મેળવી લીધી છે. હવે રાફામાં બે અને મધ્ય ગાઝામાં મળીને કુલ ચાર બટાલિયનો જ બચી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.